1 લાખનું આઈફોન લેવામાં તો વિચારતા નથી, તો ગાડીમાં CNG fit કરાવવા માટે આટલું બધું કેમ વિચારો છો? જય શ્રી રામ મિત્રો, મારુતિ ઓટો ગેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણા ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર અમુક સમય પહેલા મહિન્દ્રા XUV 300માં CNG ફિટિંગની રીલ મૂકી હતી. એ રીલ મૂકતાની સાથે જ એક ક્લાયન્ટની ઇન્ક્વાયરી આવી કે મારે પણ મારી ગાડીમાં CNG kit fit કરાવી છે. નોર્મલ કોમ્યુનિકેશન થતાં જ ક્લાયન્ટ આપણે ત્યાં ઓફિસે વિઝિટ માટે આવ્યા. ગાડીની બેઝિક માહિતી અને CNG ફિટિંગનું નોલેજ લઈને ગાડી તરત CNGમાં કરાવવાનું નક્કી કરી લીધું. મહિન્દ્રાની ગાડીમાં CNG fit કરાવવું તો શું પેટ્રોલ જેવું મને રિઝલ્ટ આવશે? એ ડર એમના મનમાં તો હતો, પણ ઉપરથી ઉપર એક એમ કહેતા હતા કે મને મારુતિ ઓટો ગેસ ઉપર પૂર્ણ ભરોસો છે કે મારુતિ ઓટો ગેસ પ્યોર પેટ્રોલ જેવું મને રિઝલ્ટ આપશે. આમ કહીને ગાડી આપીને જતા રહ્યા. આપણે પણ સાંજ થાય એ પહેલા પહેલા એમની ગાડીમાં CNG kit fit કરી દીધી અને ગાડી ડિલિવર પણ કરી આપી. અમને ભરોસો હતો અમારા કામ ઉપર અને સામેથી ક્લાયન્ટનો ફોન આવ્યો કે ભાઈ, મારા મનમાં જે ડર હતો એ ડર ગાડી ડ્રાઈવ કરતાની સાથે જ ખતમ થઈ ગયો. આ ક્લાયન્ટના મનમાં જે ડર હતો એ તો દૂર થઈ ગયો ગાડી ડ્રાઈવ કરતાની સાથે સાથે, એ પણ CNGમાં. તો તમે પોતાની ગાડીમાં CNG kit fit કરાવીને CNG માટેનો પોતાનો ડર ક્યારે ખતમ કરો છો?